જાયન્ટ વેલફેર ફાઉન્ડેશન દ્વારા તારીખ 10/1/2025થી 12/1/2025 સુધી ગાંધીધામ ખાતે આંતરરાષ્ટ્રીય સંમેલન 2024નું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે કચ્છ જિલ્લામાં પ્રથમ વખત છે. જેમાં તારીખ 11/1/2025ના રોજ ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે Giant Welfare Foundation World Chairperson Shaina NC, Kutch Morbi સાંસદ વિનોદભાઈ ચાવડા, ગાંધીધામ વિધાનસભા ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ મહેશ પૂંચ સહિત મહાનુભાવો હાજરી આપી રહ્યા છે. જે અનુસંધાને આજરોજ પત્રકાર પરિષદ યોજાઈ હતી. પત્રકાર પરિષદમાં Giant Welfare Foundation World Admin Director Virendrabhai Iyer, Convention Coordinator Sharmishthaben Shah અને ફેડરેશન 3B president Ketanbhai Rajeshara દ્વારા જણાવવામાં આવ્યું કે જાયન્ટ વેલફેર ફાઉન્ડેશન એ ભારત સ્થિત આંતરરાષ્ટ્રીય સામાજિક સેવા સંસ્થા છે, જેની સ્થાપના પદ્મશ્રી સ્વર્ગીય શ્રી નાના ચુડાસમાએ 1972માં કરી હતી. ફાઉન્ડેશન સમગ્ર ભારતમાં હાજરી ધરાવે છે. તમામ નાના શહેરોથી લઈને મેટ્રો શહેરોમાં 550 જૂથો ધરાવે છે.
આજે જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન, જેનું ફાઉન્ડેશન 1972ની અંદર માનનીય શ્રી નાના ચુડાસમા દ્વારા થયેલું હતું, જેમના પુત્રી શાયના એનસી અત્યારે વર્લ્ડ ચેરપર્સન છે. ગાંધીધામ જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગાંધીધામ, જેમણે 1998ની અંદર સ્થાપના થઈ છે. આ 3 દિવસની જે કોન્ફરન્સ છે એ ગાંધીધામની અંદર, કચ્છની અંદર પહેલી વખત છે. આ કોન્ફરન્સની અંદર 550 ગ્રુપ આખા ઇન્ડિયામાંથી અલગ અલગ દ્વારા ડેલિગેટ્સ આવશે, જે ડેલિગેટ્સ 3 દિવસ ગાંધીધામનું સ્ટે કરશે. કચ્છ આખાનું જોવાનું ટુરિઝમ માટે અમે એક સ્પેશિયલ રાખેલી છે સ્કીમ, જેની અંદર ધોરડો વ્હાઇટ રણની વિઝિટ ફ્રીની અંદર 12 બસ દ્વારા 750 ડેલિગેટ્સને મોકલેલ છે, જે આજે મોકલેલ છે. અને 3 દિવસ જેની અંદર મુખ્ય સેકન્ડ ડે 11 તારીખના ઇનોગ્રેશન આપણા માન્ય એમપી શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા, જેના મુખ્ય યજમાન છે મુખ્ય, અને માલતીબેન મહેશ્વરી જે એમએલએ ગાંધીધામ જે રહેશે, શાયના એનસી બી રહેશે. આ 3 દિવસ કોન્ફરન્સ રહેશે, જેની અંદર અલગ અલગ પ્રોગ્રામ છે અને ખાસ જે જાયન્ટ્સની બધી એક્ટિવિટી કરવામાં આવશે, કહેવામાં આવશે.
Indian Idol.
Indian આઇડોલના જે અરુણિતા કાંજીવાલ અને પવનદીપ જે આપણા ફેમ છે, એ એક દિવસ એન્ટરટેનમેન્ટ પ્રોગ્રામ દ્વારા જેનો પ્રોગ્રામ છે, જે ગાંધીધામ ગ્રુપ દ્વારા છે.
જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન એ ઇન્ડિયા બેઝ ઓર્ગેનાઇઝેશન છે, જે only India base organization, only Giants Welfare Foundation. અને અમારા શ્રી નાના ચુડાસમા, જેમણે અમારી સંસ્થામાં લેડીઝને ઘણું પ્રાધાન્ય આપ્યું છે અને એમાં લેડીઝને સ્પાઉસ તરીકે નહીં પણ ઇન્ડિવિજ્યુઅલ મેમ્બરશીપ આપી છે, જે એક લેડીઝ માટે ઘણું ઇમ્પોર્ટન્સ છે. એના થકી અમારી સંસ્થામાં લેડીઝ ઘણી આગળ આવી શકી છે. અને એમના મેઇન પ્રોજેક્ટ હતા સેવ ગર્લ ચાઇલ્ડ. અમે ગર્લ્સ માટે ઘણા બધા સારા પ્રોજેક્ટ કરીએ છીએ અને ટ્રી પ્લાન્ટેશન અને બ્યુટિફિકેશન, જે મુંબઈમાં આઈ લવ મુંબઈ એમની એક સંસ્થા સ્ટાર્ટ કરી હતી, એના થકી બ્યુટિફિકેશનનું કામ અને ટ્રી પ્લાન્ટેશનનું કામ થાય છે. પ્લસ ઇન્ડિયામાં લગભગ 150થી વધારે અમારા સહેલી ગ્રુપ છે, જે લોકો બધા જ એરિયા કવર કરીને જુદા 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 પ્રોજેક્ટ્સ કરે છે. નાની નાની જગ્યાઓ બી જઈને જુદા જુદા પ્રોજેક્ટ કરે છે. અને મેં જે પહેલાં આપને જણાવ્યું કે નેચરલ કેલેમિટીઝ અને નેશનલ ઇન્ટિગ્રેશન એ અમારા બે મેઇન પ્રોજેક્ટ છે, જે આજ સુધી, હું કોઈ સંસ્થાનું નામ નહીં આપું બીજી કોઈ સંસ્થાનું, પણ આજ સુધી ત્યાં સુધી ખાલી અમારું જાયન્ટ્સ જ પહોંચ્યું છે, જે કારગિલ વોર વખતે બી ત્યાં જઈને કામ કર્યું હતું અને અત્યારે બી ત્યાં જઈને એટલું કામ કરે છે. ત્યાં હોસ્પિટલ બનાવી, સ્કૂલો અડોપ્ટ કરી. ઉત્તરાખંડમાં 11 સ્કૂલો અડોપ્ટ કરી હતી અમારા જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશને, જે આજ સુધી કોઈ બી સંસ્થાએ ત્યાં ઉત્તરાખંડમાં બી આટલું કામ નહોતું કર્યું. એટલે એકી એક ફિલ્ડ અમે લોકોએ કવર કર્યા છે. આ ચાહે તમે એજ્યુકેશન કહો, મેડિકલ કહો, ઓર્ગન ડોનેશન કહો, નેચરલ કેલેમિટીઝ કહો, બધા જ ફિલ્ડ અમે લોકો કવર કરીએ છીએ. અને એમ કહેવાય છે કે અમારી સંસ્થા સેવા માટે સર્જાયેલી છે. અમને પબ્લિસિટી મળે કે ના મળે, પણ અમે ઘરે ઘરે જઈને અને પોતે પર્સનલ જઈને કામ કરીએ છીએ. ખાલી ડોનેશન નથી આપી દેતા.